સોશિયલ મીડિયા પોસ્ટના કારણે હાલ એક વિવાદ છેડાયેલો છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર દ્વારા થયેલી સોશિયલ મીડિયા પોસ્ટના કારણે કોંગ્રેસના કાર્યકરો અને Thakor સમાજમાં ભારે રોષ ફેલાયેલો છે. Thakor સમાજના કાર્યકરોએ રોડ પર ઉતરીને ચક્કાજામ કર્યો છે. ઉપરાંત ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરની ધરપકડની માંગ કરી છે. સમગ્ર વિવાદ શું છે જોઈએ વિગતવાર. નમસ્કાર, gujarat Tak સાથે હું પૂર્વિન સુથાર. સંસદના બંને સદનમાં હાલ જ વકફ સંશોધન બિલ પસાર થયું છે. આ બિલને લઈને દેશભરમાં ચર્ચા ચાલી રહી છે. આ બધા વચ્ચે સુરેન્દ્રનગરના પાટડી તાલુકાના નવરંગપુરના ગામના યુવક ચિંતન મહેતાની સોશિયલ મીડિયા પોસ્ટના કારણે કોંગ્રેસના કાર્યકરોમાં ભારે રોષ ફેલાયો છે. સમગ્ર વિવાદની વાત કરીએ તો ચિંતન મહેતાએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકી હતી, જેમાં ગેનીબેન ઠાકોરનું અને Thakor સમાજનું અપમાનિત થતા હોય તેવા શબ્દોનો પ્રયોગ કરવામાં આવ્યો હતો. આ પોસ્ટને લઈને જ Thakor સમાજના લોકોએ અને કોંગ્રેસ કાર્યકરોએ પાટડીમાં જોરદાર વિરોધ કર્યો હતો. કોંગ્રેસના પૂર્વ પૂર્વ એમએલએ અને સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ નૌશાદ સોલંકીના અધ્યક્ષ સ્થાને Thakor સમાજ અને કોંગ્રેસના કાર્યકરોએ રોડ પર ઉતરીને ચક્કાજામ કર્યો હતો. આ પોસ્ટને લઈને ભારતીય જનતા પાર્ટી પાર્ટી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. આ પોસ્ટને લઈને બે સમાજ વચ્ચે અને બે ધર્મ વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવી આ પોસ્ટ કરનાર ચિંતન મહેતાની ધરપકડ કરવા માટે માંગ કરી હતી. આ ઉપરાંત નૌશાદ સોલંકીની આગેવાનીમાં પાટડી પોલીસ સ્ટેશન ખાતે પણ કોંગ્રેસના કાર્યકરોએ અને Thakor સમાજના લોકોએ ભેગા મળીને વિરોધ કર્યો હતો અને પોસ્ટ કરનાર વ્યક્તિની ધરપકડ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી તેમણે શનિવાર સુધી આવેદનપત્ર પાઠવ્યું હતું કે જો શનિવાર સુધી આ યુવકની ધરપકડ કરવામાં નહીં આવે તો હજી ઉગ્ર આંદોલન કરવાની તેમણે ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે જોઈએ નૌશાદ સોલંકીએ આ મામલે શું કહ્યું.
પાટડી તાલુકાનો નવરંગપુરાનો એક ચિંતન મહેતા, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર અને આગેવાન, જે ફેસબુક ઉપર સીએમ સરકાર નામનું એક પેજ ચલાવે છે, જેની અંદર અવારનવાર એ બે જૂથો વચ્ચે વૈમનસ્ય ફેલાય, જાતિ જાતિ વચ્ચે વર્ગ વિગ્રહ ફેલાય અને લોકોની અંદર નફરતની ભાવના ફેલાય, આ પ્રકારની પોસ્ટ એ વારંવાર કરતા હોય છે આ લોકો, ભારતીય જનતા પાર્ટીના લોકો. પરંતુ તાજેતરની અંદર જ ગુજરાતની બેન, બનાસની બેન એવી geniben thakor, જે લોકોની સેવા કરવા માટે હંમેશા પ્રખ્યાત છે, આવા ગેનીબેન ઠાકોરની વિરુદ્ધમાં એમના ફોટા ઉપર ગદ્દારનો સિક્કો મારી અને એમનું અપમાન થાય, માનહાનિ થાય, હિન્દુઓ અને મુસ્લિમોની લાગણી ભડકાય, આવનાર સમયની અંદર પાટડી શહેરમાં અને અન્ય જગ્યાએ સુલેહ શાંતિનો ભંગ થાય, આ પ્રકારની હરકત એણે પોતાના પેજ ઉપર કરી છે. ત્યારે આજે અમારા આગેવાન નટુજીભાઈ ઠાકોર એમણે ગઈકાલે ફરિયાદ આપી, પરંતુ ગુજરાતની પોલીસ જ્યાં ભારતીય જનતા પાર્ટીનું નામ સાંભળે છે ત્યાં આ પોલીસ પંગુ બની જાય છે અને કદાચ અતિશયોક્તાભર્યા શબ્દો વાપરું તો નપુંસક બની જાય છે અને એની પર કાર્યવાહી કરવામાંથી ભાગતી ફરે છે. હમણાં જ મહારાષ્ટ્રની અંદર પેલા કુણાલ કામરાએ એકનાથ શિંદેનું નામ પણ નહોતું લીધું, માત્ર એક કવિતા ગાઈ હતી, તેમ છતાં એના ઉપર એ ગદ્દાર ગણી અને બધી જ કલમો લગાવવામાં આવી છે. ત્યારે આ વ્યક્તિ જાહેરમાં ગેનીબેન ઠાકોરનું અપમાન કરે છે. માત્ર કોંગ્રેસનો કે ઠાકોર સમાજનો કોઈ આગેવાન નહીં, સભ્ય સમાજનો કોઈ પણ વ્યક્તિ ગેનીબેન ઠાકોરનું અપમાન સહન કરી શકે નહીં. આજે મેં પણ પોલીસ સ્ટેશનની અંદર બીએનએસની વિવિધ ધારાઓ હેઠળ ફરિયાદ દાખલ કરવાની અરજી આપી છે. હવે જોવાનું છે ગુજરાત પોલીસને કે એ લોકો ફરિયાદ દાખલ કરે છે કે નહીં, તાત્કાલિક એના ઉપર પગલાં ભરે છે કે નહીં, કે પછી સુલેહ શાંતિનો ભંગ થાય, આવનાર સમયની અંદર સમાજમાં અરાજકતા ફેલાયની રાહ જોશે અને સમાજની અંદર નફરતના બીજ રોપાય, આ પ્રકારની પરિસ્થિતિની રાહ જોવા માંગે છે. ગુજરાતને એ અનિશ્ચિતમાં ધકેલવા માંગે છે. આ બધી જ જવાબદારી હવે ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત પોલીસની છે. મને આશા અને વિશ્વાસ છે કે આ તંત્રની અંદર હજી પણ અમુક એવા અધિકારીઓ છે જેની કરોડરજ્જુ હજી પણ મજબૂત છે, જેણે ખાખી પહેરી છે, એણે સંવિધાનના સોગંદ લીધા છે કે કોઈ પણ વ્યક્તિ એ સંવિધાનની વિરુદ્ધમાં કાયદો કરશે, ચાહે રંક હોય કે રાજા હોય, એની વિરુદ્ધમાં કામ કરવા માટે, એની વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે હજી પણ અમુક અધિકારીઓની કરોડરજ્જુ સલામત છે. મને વિશ્વાસ છે કે આ લોકો ચોક્કસ કાર્યવાહી કરશે, અન્યથા આવનાર સમયની અંદર જે કંઈ પરિસ્થિતિનું નિર્માણ થાય એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત પોલીસની, પાટડી પોલીસની અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસની રહેશે.
વકફ સંશોધન બિલને લઈને geniben thakor વિરુદ્ધ થયેલી આ પોસ્ટને લઈને ઠાકોર સમાજમાં હાલ તો એક રોષ છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ મામલે કશું કહેવા તૈયાર નથી. આરએસએસ સાથે સંકળાયેલા વ્યક્તિ ચિંતન મહેતાની આ પોસ્ટના કારણે એક વિવાદ છેડાયો છે અને કોંગ્રેસના સમર્થકો અને geniben thakor સાથે જોડાયેલા વ્યક્તિઓમાં આ મામલે રોષ ફેલાયેલો છે. આ મામલે રોષ વધતા અને વિરોધ વધતા જેણે પોસ્ટ કરી છે તે ચિંતન મહેતા નામના વ્યક્તિએ વિરોધ વધતા માફી માંગી લીધી છે. માફી માંગતા શું કહ્યું જોઈએ આપણે વિડીયોમાં.
ગેનીબેનને લઈને એક પોસ્ટ બાબતે જે વિવાદ ચાલી રહ્યો છે એ અંતર્ગત મારા ઠાકોર સમાજના ભાઈ બહેનોની લાગણી દુભાઈ હોય તો હું ખરા હૃદયથી, ખરા અંતઃકરણથી માફી માંગુ છું. આદરણીય ગેનીબેન એ મારા રાજ્યના સાંસદ છે, કોઈ પણ પક્ષના હોય પણ એ મારે માટે આદરણીય છે, મારે માટે સન્માનનીય છે. હું એમને હૃદયથી માન પણ આપું છું. રાજકીય હેતુથી કરાયેલી પોસ્ટ છે, એનો અન્ય હેતુ સમજી અને એ કોઈની લાગણી દુભાઈ હોય, સમાજની લાગણી દુભાઈ હોય તો હું હૃદયથી એ સમાજની માફી માંગુ છું.
તો ચિંતન મહેતા નામના યુવકે જે પોસ્ટ કરી હતી તે બાદ વિરોધ વધતા એ વ્યક્તિએ માફી માંગી લીધી છે અને તેણે કહ્યું છે કે મારો કોઈ એવો ઈરાદો નહોતો, રાજકીય રીતના આ પોસ્ટ કરી છે. જો આ પોસ્ટને લઈને ઠાકોર સમાજના લોકોને દિલ દુભાયું હોય તો તેની માફી માગે છે. તો આ યુવકની માફી બાદ હવે કોંગ્રેસના કાર્યકરો અને ઠાકોર સમાજમાં રોષ ઓછો થાય છે કે નહીં તે જોવાનું રહ્યું. અગાઉ નૌશાદ સોલંકીએ અને ઠાકોર સમાજના લોકોએ માંગ કરી હતી કે જો શનિવાર સુધી પોલીસ ફરિયાદ નહીં લે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તો આ મામલે હવે તેમનું વલણ નરમ પડે છે કે નહીં તે પણ જોવાનું રહ્યું. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.